જયદીપ ચૌહાણ, આમ આદમી પાર્ટી ગુજરાત. ગઈકાલે જે જાહેરાત કરતી એ પ્રમાણે આજે ગુજરાત સ્થાપના દિવસે ગુજરાતની જે વર્તમાન તરાહો છે, ગુજરાતના દરેક ક્ષેત્રો હોય, ચાહે શિક્ષણ ક્ષેત્ર હોય, આરોગ્ય ક્ષેત્ર હોય, ખેડૂત વર્ગ હોય, કર્મચારી વર્ગ હોય, ચાહે મહિલા સુરક્ષાની વાતો હોય, ચાહે ભ્રષ્ટાચાર વિરોધી નીતિઓની જ્યારે વાત હોય, એ તમામ મોરચે જ્યારે સરકારની નિષ્ફળતાઓ સાસવારે સામે આવતી હોય છે, ત્યારે ગુજરાત સરકારને ઈશ્વર માં ભારતી સત્વરે સદબુદ્ધિ અર્પે એ માટે આજરોજ આમ આદમી પાર્ટી અને ખાસ કરીને મોડાસા તાલુકાના ઉપક્રમે આજે જિલ્લા સેવા સદન અધિકારી અમે એક ઉપવાસનું આયોજન કર્યું છે. આ ઉપવાસ સૂર્યોદયથી માંડી અને સાંજ સંધ્યાંતરે એટલે કે સૂર્યાસ્ત સમયે અમે પારણા કરીશું. સાથે કાશ્મીરની અંદર જે આપણા ગુજરાત ઉપરાંત સમગ્ર ભારતના અલગ અલગ ઉપખંડોમાંથી, જે પ્રદેશોમાંથી જે વ્યક્તિઓ શહીદ થયા છે, એમને એક શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરીશું. અને આવો એક સરસ કાર્યક્રમ અમે આ ઉપવાસ થકી આપ જોઈ શકો છો એ પ્રમાણે કરી રહ્યા છે. ભગવાન કરે અને કુદરત, જેને કહેવાય કે સરકાર સફારી જાગે. ધન્યવાદ.